નમસ્કાર મિત્રો, મધ્ય ગુજરાતના બોરસદથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બોરસદના વેરામાં સોસાયટીમાં ચલાવાતું કૂટણખાનું ઝડપાઈ ગયું છે. છેલ્લા કેટલાક સમયથી આ પ્રવૃત્તિ ચાલતી હતી. સમાચાર વિસ્તારથી જાણીએ તો બોરસદના વેરા સીમ વિસ્તારમાં સોમવારે સાંજે પોલીસે દરોડા પાડીને સોસાયટીમાં ચાલી રહેલા કૂટણખાના પર દરોડો પાડીને પોલીસે ત્રણ મહિલા અને ત્રણ ગ્રાહકોને દબોચી લીધા છે. નોંધનીય છે કે કૂટણખાનું છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યું હતું, જો કે પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નહોતી. આ અંગેની પોલીસ સૂત્ર દ્વારા પણ પ્રાપ્ત માહિતી અનુસાર વેરાસીમ વિસ્તારમાં ડીમાર્ટની પાછળ આવેલી સોસાયટીમાં હિતુલ વાળંદ અને એક મહિલા દ્વારા કૂટણખાનું ચલાવવામાં આવતા પોલીસ દ્વારા સોમવારે સાંજે દરોડા પાડવામાં આવ્યા, જેમાં ત્રણ મહિલા અને ત્રણ પુરુષ રંગે હાથે ઝડપાઈ ગયા. સૂત્રોના જણાવ્યા અનુસાર કૂટણખાનું છેલ્લા ચાર પાંચ વર્ષથી ધમધમતું હતું. સોસાયટીના રહીશો દ્વારા આ બાબતે અનેકવાર વારંવાર રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. જો કે અચાનક આ કાર્યવાહી કરવામાં આવતા આજુબાજુની ત્રણ સોસાયટીના રહીશોમાં હાશની લાગણી વ્યાપી ગઈ છે અને આ મામલે બોરસદ પોલીસ દ્વારા ગુનો નોંધીને તજવીજ હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી આવા જ નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.